નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે હાલના ટાઈમમાં માયાભાઈ આહીરના દીકરા એવા જયરાજ આહીરના લગ્ન છે અને મિત્રો, તેમાં ઘણા બધા નાના મોટા કલાકારો પણ આવ્યા હતા મિત્રો. અને એવી જ રીતે મુકેશ અંબાણીએ તેમના દીકરા અનંત અંબાણીના લગ્ન કર્યા હતા, એવી જ રીતે માયાભાઈ આહિરે પણ તેમના દીકરા જયરાજ આહીરના એવી જ રીતે લગ્ન કરાવ્યા છે મિત્રો. અને જ્યાં જુઓ ત્યાં તમને જયરાજ આહીરના લગ્નના વિડીયો જોવા મળશે મિત્રો. હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જયરાજ આહીરની જાન મિત્રો હેલિકોપ્ટરમાં જ જવાની છે મિત્રો. હા મિત્રો, તમે વિડીયો પણ જોઈ શકો છો. જયરાજ આહીરની જાન મિત્રો હેલિકોપ્ટરમાં ગઈ હતી અને મિત્રો, જયરાજ આહીરની જાનમાં મિત્રો નાના મોટા બધા જ કલાકારો જાનમાં ગયા હતા. અને મિત્રો, જેમ કે દેવાયત ખવડ, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, બધા જ કલાકારો જયરાજ આહીરની જાનમાં ગયા હતા મિત્રો. અને હાલમાં સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, માયાભાઈ આહિરે તેમના દીકરાના જાનમાં મિત્રો હેલિકોપ્ટરથી તેમની જાન ગઈ હતી જયરાજ આહીરની મિત્રો. તમે વિડીયો પણ જોઈ શકો છો. અને મિત્રો, વાત કરીએ તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.